નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી વિશે. તો જો વાલા ખેડૂત મિત્રો, આજે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે, એની અંદર આજે આપણે આવી ગયા છીએ અને આ છે આપણા એરંડાનું વાવેતર. તો તમને કદાચ ના ખબર હોય તો કહી દઉં છું કે આપણે ચાર વીઘા એરંડાનું વાવેતર કરેલું છે અને હવે એની અંદર માળો કેવી છે, એરંડાની અંદર આપણે કયા કયા ખાતરો વાપર્યા છે અને કેવી રીતે વાપરવાથી એરંડો સારો વિકાસ કરે છે અને ઉતરવામાં પણ સારો ઉતરે છે અને એરંડાની અંદર ખેડૂતોને સારો ફાયદો પણ રહેતો હોય છે. તો વિડીયોની અંદર છેલ્લે સુધી તમારે બની રહેવાનું છે અને વિડીયો ગમે તો લાઇક કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે અમને ખબર પડે અમારા ખેડૂત મિત્રો કેટલી આપણા અમારા વિડીયો જોવે છે, કેટલી હેલ્પ કરે છે અને કેટલી અમારા વિડીયોને સપોર્ટ કરે છે. તો વાલા ખેડૂત મિત્રો, દિલથી સ્વાગત કરું છું. તો તમે પણ મને થોડો ઘણો સપોર્ટ કરજો. તો જુઓ, આ છે અમારા એરંડા. તો તમને બતાવવા માટે આપણે આવી ગયા છીએ ખેતરમાં ને હું આજે તમને આખા ખેતરમાં લઈ જવાનો છું, ચારે બાજુનો નજારો પણ તમને બતાવવાનો છું. જુઓ તો આ જુઓ કે માળો એની સરસ બંધાઈ છે. જુઓ કેવી માળો છે. એરંડાની અંદર વિકાસ પણ સારો છે, એરંડો વધવામાં પણ બહુ જ વધ્યો છે. અને હવે જુઓ એને આપણે કે એરંડા વેણાવા માટે આવી ગયા છે, છે ને આપણે માળો કાપવાની છે, લણાવવા માટે આવી ગયા છે. આપણો એરંડો તૈયાર થઈ ગયો છે. અને હજુ વાલા મિત્રો કે આપણે ઓની અંદર કયા ખાતરો વાપર્યા છે એ તમને કહેવાનું છે. તો કે ઓની અંદર આપણે જે કે ડીએપી ખાતર આવે છે અને ડીએપી તમને તો ખબર જ હશે કે ડીએપી સરદાર જે ખાતર આવે છે એનો ઉપયોગ કર્યો છે અને એની સાથે સાથે જે ઓર્ગોનિક ખેતીનું ખાતર આવે છે એ પણ હું તમને જણાવવાનો છું કે જે ભૂઅસ્ત્ર ખાતર કહેવામાં આવે છે એનો ઉપયોગ આપણે કર્યો છે. બંને મિક્સ કરી અને આપણે જમીનની અંદર આપણે એરંડાનું જે થડ હોય છે, જે ઓલ હોય છે તેના સાહડાની અંદર આપણે પહેરી દીધું છે. તો વાલા ખેડૂત મિત્રો, એવી રીતે આપણે કામ કર્યું છે. અને પછી એનાથી શું થતું હોય છે કે એરંડો હુકાર નથી કરતો, એરંડો કલરમાં રહે છે અને હાઈડમાં પણ સારો હોય છે. તો વાલા ખેડૂત મિત્રો, તમે આ એરંડા તો આપણે જોઈ લીધા છે, એરંડા તમને દેખાય છે સારા. આપણે ચારે બાજુ ફરીશું, ચારે બાજુનો એરંડો જોઈ લેશું. તમને ગમશે તો કમેન્ટ જરૂરથી કરજો વાલા. જુઓ તો આપણે પહોંચવાનું છે અંદર. તો વાલા ખેડૂત મિત્રો, આવી રીતે. અને યુરિયા ઘણા બધા ખેડૂતો કહેતા હોય છે ને કે યુરિયા એરંડાની અંદર જરૂરી છે, પણ આ જુઓ, આ એરંડા જુઓ તમે, ચારે બાજુ જુઓ, અંદર જુઓ, આની અંદર હજુ સુધી આપણે યુરિયા ખાતરનો એક પણ દાણો નથી આપ્યો. આ એરંડાની અંદર યુરિયા ખાતર બિલકુલ આપ્યું નથી. તો શું યુરિયાની આપણે વધારે પડતી જરૂર છે? નથી ને. તો વાલા ખેડૂત મિત્રો, આપણે મારું કહેવું એવું છે કે આપણે લિમિટમાં જ ખાતર વાપરવું. વધારે ખાતર વાપરવાથી કોઈ આપણને વધારે અનાજ ના પેદા થઈ જાય. જો શું તમને આની અંદર યુરિયાની કંઈ જરૂરિયાત હોય એવું લાગી રહ્યું છે તમને આ એરંડાની અંદર કે આપણે આ આ એરંડાની અંદર યુરિયા ખાતર જોઈશે જ? હમ તો વાલા ખેડૂત મિત્રો, આપણે યુરિયા લિમિટમાં જ વાપરવાનું. જો અમે એની અંદર યુરિયા નથી વાપર્યું તો પણ બહુ સારો એરંડો છે, એ ઉતારમાં પણ સારો છે. અને હા, આપણે યુરિયા વાપરશું પણ હજુ થોડો સમય લાગશે, કારણ કે યુરિયા હજુ વાર છે વાપરવાની. અત્યારે પહેલથી યુરિયા નાખીએ એટલે એરંડો વિકાસ કરી જાય અને એના ફૂલડા હોય છે, માળો જે હોય છે એ ફૂલ થઈ જતી હોય છે. એટલે યુરિયા એરંડો માટે હાનિકારક છે અને યુરિયાના કારણથી નાની નાની જીવાતો પણ આપણા એરંડાની અંદર પડતી હોય છે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ, જય મા પાવાવાળી, જય બાબારી.